પરમપૂજ્ય ગુરુદેવ એવમ પરમવંદની માતાજી મા ગાયત્રી અને હિમાલયના ઋષિઓની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં અત્રે પધારેલ દિવ્ય આત્માઓ આપના ચરણોમાં ખોટી ખોટી વંદન ખોટી ખોટી પ્રણામ આપણા શરીરની અંદર રોગ કેવી રીતે ઉત્પન્ન થાય છે આયુર્વેદની અંદર હજારો વર્ષોથી આપણા ઋષિઓએ એનું વર્ણન કર્યું છે તો આપણા શરીરની અંદર રોગ કેમ થાય છે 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 ને બધાને તમે જુઓ આજે ગામ લોકો બીમાર એમ કહી શકાય કોઈને પેટમાં દુખાય છે કોઈને ગેસ થાય છે કોઈને અવળો ગેસ થાય છે કોઈને એસિડિટી હાઈપર એસિડિટી હાર્ટ હાર્ટના સોદામાં દુખાવો તો નાની ઉંમરમાં હાર્ટ એટેક આવવું કેન્સર આવી અનેક પ્રકારની બીમારીઓ આજે દિવસે ને દિવસે વધુ ને વધુ જોવા મળે છે તો આ તમામ પ્રકારની બીમારીઓ આપણા શરીરની અંદર કેવી રીતે ઉત્પન્ન થાય છે કેટલીક બીમારીઓ મારા શરીરમાં હતી જેનો મેં મારા શરીરની અંદર મારા બોડીની અંદર એ પ્રયોગ કર્યા અને મને જે અનુભવ થયો મારા શરીરમાંથી જે રોગ દૂર થયા એની થોડીક વાતો કરી લઈશ અને પછી આપણે જાણીશું કે શરીરમાં રોગ કેમ થાય છે તો સૌથી પહેલાં મારું ઉદાહરણ આપું તો ઘણા ટાઈમ પહેલાં મને પગમાં ખૂબ કડતર થતી હતી આ મારું જ ઉદાહરણ આપું બીજાને મટ્યું કે નહીં એની ખબર નથી મને મેં મારી બોડી ઉપર આપણા ઋષિએ જે વાત લખીએ એ ઉપચારો લખ્યા છે એ ઉપાય લખ્યા છે એનું મેં અનુકરણ કર્યું એને મારી બોડી ઉપર મેં પ્રયોગ કર્યા અને મને એક ટકા નહીં પણ સો ટકા સફળતા મળી એ વાત હું તમને કહેવા માટે આવ્યો છું પરંતુ આજના યુગની અંદર આપણે ધીમે ધીમે પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ વધતા ગયા છીએ અને આપણી ભારતીય મૂળ સંસ્કૃતિને ભૂલતા ગયા છીએ તો ઘણા ટાઈમ પહેલા મને પગમાં ખૂબ કડતર થતી હતી ત્રણ ચાર મહિના થાય એટલે પગમાં કડતર થાય ડોક્ટર પાસે જઈએ એટલે ડોક્ટર કે બી ટ્વેલની ઉણપ છે લોહીની કમી છે વારંવાર ત્રણ ચાર મહિના પગમાં દુખાવો ઉપડે ખૂબ કડતર થાય આખી રાત ઊંઘ ના આવે ઘણીવાર પગમાં નસ પકડી જાય રાત્રે ઉભા થઈ એટલે કૂક પડી કે થૂંક ચોપડો એટલે થૂંક ચોપડીએ કૂક પડી કે ઓગડી ખેંચો તો ઓગડીઓ ખેંચીએ પણ કે મેળ પડ્યો નહીં દુખાવો એમને એમ રહ્યો આખી રાત ઊંઘ ના આવે આજની તારીખમાં એક પણ રૂપિયાની દવા લીધા વગર મારા પગમાં કડતર થતી નથી તમે કહો શું કર્યું ભાઈ હા એ જાણવું છે હા દવા વગર ઋષિઓએ બતાવેલી પરંપરા મેં મારા જીવનમાં અપનાવી આયુર્વેદિક lifestyle મે મારા જીવનમાં અપનાવી તો મારા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દૂર થઈ ગઈ મને પગમાં કડતર થતી હતી કેવી રીતે મટી ગઈ આજે મને કોઈ દિવસ પેટમાં એસિડિટી નઈ થતી કોઈ દિવસ ગમે તે ખાઉં તો પેટમાં એસિડિટી નઈ થતી ગેસ નઈ થતો પહેલા મને ભયંકર કબજિયાત થતી મારા ઘરના ટોયલેટમાં ગુજરાતીમાં બોલો સંડાસની અંદર એની માની બોટલ આવે છે એ લગાઈ રાખી ખીલી મારી એની માનો પ્રયોગ કરું તો જ મારી કબજીયાત દૂર થતી બે ટાઈમ એનીમાં હતો આજે કોઈ પણ પ્રકારની દવા વગર કબજિયાત મારા શરીરમાં નથી જાણવું છે ને તમારે તો આ બધા પ્રયોગો ઋષિઓ જે બતાવ્યા છે એ જાત ઉપર પ્રયોગો કર્યા અને મને જે સફળતા મળી એ સફળતા હું તમારા સુધી પહોંચાડવા માટે આવી છું તો સૌથી પહેલા આપણે જાણીએ મારા પગમાં કડતર થતી હતી તો કેવી રીતે દૂર થઈ તો ઘણા લોકોને કડતર થતી હોય છે બહેનોને કડતર થાય તો આખી રાત દુપટ્ટો પગમાં બાંધીને સુઈ જાય શરીરમાં અશક્તિ આવે કડતર થાય તો આપણે ડોક્ટર પાસે જઈએ કે બી12 નો કોર્સ કરવો પડશે કે લોહીની અંદર ઉણપ છે વિટામિન ઈ વિટામિન બી કે વિટામિન સી તો આપણે ટીકડીઓ આપી દે કેલ્શિયમની ગોળીઓ કરીએ ગમે તે મેં શું કર્યું એ તમને કહું દરરોજ ત્રણ પેસી ખજૂર લેવાની કેટલી ત્રણ પેસી ખજૂર લેવાની રાત્રે એક ગ્લાસ પાણી પલાળી જિંદગીમાં ક્યારેય બીટવેલ ની ઉણપ નહીં આવે દરરોજ ખાવાની મારા ઘરની અંદર ત્રણસો પાસઠ દિવસ દરરોજ હું ખજૂર ખવું છું ખાવ છું ખાવ છું અત્યારે આવે ને ખજૂર ખાઈને જ આવે હા ખજૂર જ સાડા જ્યારે થાય એટલે ખજૂર ત્રણ બેસી ખાવાની એટલે ખાવાની બેગમાં લઈને જ ફરું છું ટીપીના ડબ્બામાં અમારા અડદવાડે ગયા તો અડદવાડે ખજૂર લઈને ગયો તો ડબ્બામાં ત્રણ બેસી દરરોજ ખજૂર ખાશો તો બીટ વેરની ઉણપ નહીં આવે કેલ્સિયમની ઉણપ નહીં આવે આ હું નથી કેતો આપણા ઋષિઓએ આયુર્વેદની અંદર જે વર્ણન કર્યું છે એ કહું છું મને ખબર નથી પરંતુ ઋષિઓ જે વર્ણન કર્યું છે એ વાત કરું છું કેલ્સિયમની ઉણપ નહીં આવે પોટેશિયમ મેગ્નેશિયમ ફોસ્ફરસ આવા અનેક તત્વોથી ભરપૂર ખજૂર છે અને એટલા માટે જો દરરોજ ત્રણ બેસી ખજૂર ખાવામાં આવે નાના બાળકો રમતા હોય તો બાળકોને અત્યારે તમે જુઓ તો પગમાં કડતર થાય છે રાત્રે આવે ને કે મમ્મી પગ દુખે છે મમ્મી પગ દબાવે તો ઊંઘ આવે છે તો બાળકોને બે ખજૂર આપવાની પાણીમાં પલાળી દેવાની સવારે ત્રણ ચાર કલાક પલળી જાય પછી એ ક્રશ કરી અને પાણી આપી દેવાનું તો પેટમાં અપાચો નહીં થાય જલ્દીથી એનું પાચન થશે અને ગરમ પડે તો રાત ખજૂર પલાળી રાખીએ તો ખજૂર ગરમ પડે નહીં આયુર્વેદમાં કહે છે કોઈ પણ વસ્તુને પાણીમાં પલાળી રાખીએ એટલે સ્વરૂપ બદલાઈ જાય છે એની જે હોય છે એની જે ગરમી હોય છે એ પાણીની અંદર સોસાઈ જાય છે તો દરરોજ બે અથવા ત્રણ ખજૂર આપણે જો ખાવાનું રાખીશું તો બીટની ઉણપ નહીં આવે પગમાં શરીરમાં ક્યારેય કડતર નહીં થાય અમે મારે જાત ઉપર અનુભવ કરેલી વાત કરું છું હમણાં મેં એક બેનને કહ્યું કે તમારે દરરોજ બે પેસી ખજૂર ખાવાની તો કે મને ગરમ ના પડે માર સાસુ કહેતા ગરમ પડે એ બેન બે સમોસા ખાઈ ગયા પછી ફરીથી એક વખત અમારા ત્યાં મીટિંગ હતી તો એ મહેસાણાથી મંગાયા હતા એમને ઓનલાઈન લાભદાયક શું કહેવાય એના પિઝા મંગાવ્યા હતા કે બાર થી અને બે પીઝા ખાઈ ગયા

બોલો હવે આ બેનો કહેવાનું છું બે ડી સમોસા ચાપી દઈએ તો ગરમ નહીં પડતા હોટલમાં જઈએ ને પછી મેં હણ બોલો હોટલમાં જઈએ ને તો પેલા ગરમ ગરમ મસાલાવાળા મંગાવો શાક તો એ ગરમ નહીં પડતા અને પેલી ચપટી સોલ્ટ પાવડર ગરમ પડે તો પગની અંદર કડતર થતી હોય ને તો નાના બાળકોને તો ખાસ કહું છું આયુર્વેદમાં આપણા ઋષિઓ બતાવેલી વાત છે કે દરરોજ ખજૂરનું સેવન કરજો બાળકોને ક્યારેય પગમાં કડતર નહીં થાય શરીરમાં લોહીની ઉણપ નહીં આવે પરમ પૂજ્ય ગુરુદેવે આ બોલાવી હું જે કંઈ બોલ્યો એ ઋષિઓના વિચારો હતા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો એમાં જે કંઈ ક્યાંક તમને દુઃખ લાગ્યું હોય કે ખોટા શબ્દોનો ઉપયોગ થઈ ગયો હોય તો એ માફ કરજો એ મારા પોતાના હતા તમારો નાનો ભાઈ કે આપનો દીકરો સમજી મને ક્ષમા કરજો પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના થેન્ક ફોર વોચિંગ માય વિડીયો થેન્ક યુ